મહિલાને અડફેટે લીધી. રિહર્સલ દરમિયાન આ ઘટના બની અને આવતીકાલે રાજ્યપાલ અમરેલીની મુલાકાત લેવાના છે, ત્યારે રાજ્યપાલની મુલાકાતને લઈને રિહર્સલ કરવામાં આવી રહ્યું હતું, ત્યારે એ સમયે આ દુર્ઘટના બની. ઇજાગ્રસ્ત મહિલાને સારવાર માટે રાજકોટ લઈ જવાઈ છે. આજ મુદ્દે સંવાદદાતા દિલીપ જુરુકા ફોન લાઈન પર. દિલીપ, અમરેલીના લાઠીમાં અકસ્માત, એક મહિલા ઇજાગ્રસ્ત, શું મામલો?
ચાવંડ નજીક ગવર્નરના કાફલાની જે કોન્વોય કારે અકસ્માત સર્જ્યો છે. બાઇકને લઈને જતી મહિલાની કારને આ રાજ્યપાલના કાફલાની કોન્વોય કારે સીધી અડફેટે લીધી હતી. આવતીકાલે અમરેલીમાં જે છે રાજ્યપાલ પધારવાના છે, તે દરમિયાન અહીં રાજ્યપાલના કાફલાનું હાલ રિહર્સલ હતું. આ રિહર્સલ દરમિયાન જ આ ઘટના બની છે. અકસ્માતની ઘટનાની જાણ થતા અહીંથી પસાર થઈ રહ્યા હતા સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાળા, તે આજે છે અકસ્માત ગ્રસ્તોની મદદને દોડી આવ્યા હતા. તેમણે 108 ને બોલાવી ઇજાગ્રસ્તોને સારવાર ભેગા કર્યા હતા. ત્યારે ગઈકાલે અમરેલીમાં રાજ્યપાલનો કાફલો જે છે પધારી રહ્યો છે, કાર્યક્રમમાં રાજ્યપાલ આવી રહ્યા છે, ત્યારે આ જે રિહર્સલ હતી રાજ્યપાલના કાફલાની, આ રિહર્સલ દરમિયાન આ ઘટના બની હતી, જેમાં મહિલા સહિત એક પુરુષ પણ ઘાયલ થયો છે. જી અંકુશ.
જી બિલકુલ દિલીપ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.